રામ રામ ભાઈઓ, આજે આપણે જીરાનો બ્લોગ બનાવી. ખાસ આ જીરામાં કોઈ જાણકાર ભાઈ હોય એની સલાહ લેવા માટે કે આપણે આ જીરાને પાણી પાવાની જરૂર છે કે નહીં. તો આટલો માલ આવી ગયો છે. બાકી તો વાવેતર જ આપણે પાંખો પાંખો વાવેતર થઈ ગયું છે વાવણાથી. જો જે જીરાનો જાણકાર હોય એ આપણને કોમેન્ટ કરી ને કહે કે આમાં આપણે પાણી પાવું જોઈએ કે નહીં. દાણો એકદમ જાડો દાણો, પોહમ વાળો જાડો દાણો, પાકી ગયા છે. મારો તો વિચાર નથી હવે પાણી આપવાનો, પણ છતાંય સલાહ લેવી જરૂરી. આજે એક છોડ કેટલો પકતો થઈ ગયો. આ જો ધાન આવી ગયું. આ માલ તો પાકી જ જવાનું હોય. આ માલ પકાવવાનું પાણી દેવું પડે. આ માલ જો એકદમ ઘાટો થઈ ગયો છે. આપણે કોઈ મોટો એટલો બ્લોક બનાવવો નથી આમાં, પણ કમેન્ટ કરીને કહેજો કે આમાં પાણીની જરૂર છે કે નહીં. જો આ રીતનું ધાન આવી ગયું છે જીરામાં.
આ વચ્ચે વચ્ચે આપણે એક દારૂ હોય છાંયા માટે. એવું છે આપણા એરંડા. તો હાલો, ખાસ મોટો બ્લોગ બનાવતા નથી આપણે. આ એક જ જીરામાં સલાહ લેવા માટે જ આપણે બ્લોગ બનાવ્યો હોય કે આમાં પાણી પાવાની જરૂર છે કે નહીં. કમેન્ટ કરજો જે ભાઈઓ જાણકાર હોય. હાલો, મળીએ નવા બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો.